જી ઉત્તરાયણનો તહેવાર સુખ શાંતિપૂર્વક લોકોએ ઉજવ્યો છે પણ આ ઉત્સાહના અતિરેકમાં ઘણા એવા ગંભીર અકસ્માતો પણ એકસો આઠ દ્વારા નોંધવામાં આવ્યા છે અમારા એનાલિટિક્સના ડિપાર્ટમેન્ટના એનાલિસિસ પ્રમાણે ચાર હજાર નવસો પચાસ ઇમરજન્સી આવે એવી સંભાવનાઓ હતી અને એક્ઝેક્ટલી એટલી જ ઇમરજન્સીને પ્રતિસાદ આપ્યો છે હું વાત કરું કેસીસ વાઇઝ તો સૌથી વધારે ફોલ ડાઉનના કેસીસ વધારે આવ્યા છે એ સિવાય એક્સિડન્ટના અને થ્રેડ કટિંગના પણ એકસો જેટલા કેસ આવ્યા છે રોજની ચારસો થી સાડા ચારસો કેસીસ એક્સિડેન્ટના આવતા હોય છે જેમાં ત્રણ ગણો વધારો એટલે કે અગિયારસો થી બારસો કેસીસ એક્સિડેન્ટના આવી ગયા છે અને રોજની જે ટ્રોમા અને ફોલડાઉન કેસીસ હોય છે એવા સાડા ત્રણસો જેટલા આવતા હોય છે એમાં પણ ત્રણ ગણા એટલે કે અગિયારસો થી બારસો કેસીસ એ ટાઈપની ઇમરજન્સીમાં આવેલા છે

સુખ શાંતિ પૂર્વક લોકો એ ઉજવ્યો છે પણ આ ઉત્સાહના અતિરેકમાં ઘણા એવા ગંભીર અકસ્માતો પણ એકસો આઠ દ્વારા નોંધવામાં આવ્યા છે અમારા એનાલિટિક્સ ના ડિપાર્ટમેન્ટના એનાલિસિસ પ્રમાણે ચાર હજાર નવસો પચાસ ઇમરજન્સી આવે એવી સંભાવનાઓ હતી અને એક્ઝેક્ટલી એટલી જ ઇમરજન્સી ને પ્રતિસાદ આપ્યો છે હું વાત કરું કેસીસ વાઇઝ તો સૌથી વધારે ફોલ ડાઉન ના કેસીસ વધારે આવ્યા છે એ સિવાય એક્સિડેન્ટના અને થ્રેડ કટિંગના પણ એકસો ત્રેસઠ જેટલા કેસ આવ્યા છે રોજની ચારસો થી સાડા ચારસો કેસીસ એક્સિડન્ટના આવતા હોય છે જે એમાં ત્રણ ગણો વધારો એટલે કે અગિયારસો થી બારસો કેસીસ એક્સિડેન્ટના આવી ગયા છે અને રોજની જે ટ્રોમા અને ફોલડાઉનના કેસીસ હોય છે એમાં સાડા ત્રણસો જેટલા આવતા હોય છે એમાં પણ ત્રણ ગણા એટલે કે અગિયારસો થી બારસો કેસીસ એક ટાઈપની ઇમરજન્સીમાં આવેલા છે આજે પંદરમી તારીખ છે અને આજે પણ વાસી ઉત્તરાયણનો દિવસ છે અને ગુજરાતની અંદર વાસી ઉત્તરાયણ પણ એ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે તો આજે પણ ચાર હજાર પાંચસો જેટલી ઇમરજન્સી આવે એવી સંભાવનાઓ છે તો હું આપના માધ્યમથી ગુજરાતની જનતાને અપીલ કરવા માંગુ છું કે આ શાંતિનો પર્વ છે હર્ષોલ્લાસથી ઉજાવો પણ ઉત્સાહના અતિરેકમાં આવી અને ગંભીર અકસ્માત ના કરો એવી અમારી અપીલ છે ધન્યવાદ જી ઉત્તરાયણનો તહેવાર સુખ શાંતિ પૂર્વક લોકોએ ઉજવ્યો છે પણ આ ઉત્સાહના અતિરેકમાં ઘણા એવા ગંભીર અકસ્માતો પણ એકસો આઠ દ્વારા નોંધવામાં આવ્યા છે અમારા એનાલિટિક્સ ડિપાર્ટમેન્ટના એનાલિસિસ પ્રમાણે ચાર હજાર નવસો પચાસ ઇમરજન્સી આવે એવી સંભાવનાઓ હતી અને એક્ઝેક્ટલી એટલી જ ઇમરજન્સીને પ્રતિસાદ આપ્યો છે હું વાત કરું કેસીસ વાઇઝ તો સૌથી વધારે ફોલ ડાઉનના કેસીસ વધારે આવ્યા છે એ સિવાય એક્સિડન્ટના અને થ્રેડ કટિંગના પણ એકસો ને ત્રેસઠ જેટલા કેસ આવ્યા છે